રાયોટીંગ વિથ મર્ડરના ગુનામાં 22 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને આખરે ઝડપી પાડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, વર્ષ 2003માં ઓરિસ્સા ગંજામ જિલ્લા પોલસરા તાલુકાના પાટીગઢ ગામ ખાતે આરોપી સચિન્દ્ર ઉર્ફે સચ્ચી શાહની સુશાંત મહંતો, મિટ્ટુ મહાંતી, આલોક પાત્ર, મિટ્ટુ રાઉત અને દીપુ કલાઈએ ભેગા મળી અને લાઠી દંડા વડે લિંગરાજ પાત્રની જૂની અદાવતના લીધે માર મારી મોત નિપજાવ્યું હતું. આ ગુનાનો આરોપી સચિન્દ્ર ઉર્ફે સચ્ચી શાહની હાલ સુરત શહેર વિસ્તારમાં રહેતો હોવાની માહિતીના આધારે ઓરિસ્સા પોલીસની ટીમ સુરત શહેર આવી સુરત ક્રાઇમ બ્રાન્ચની મદદ માંગી હતી. તો દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુનાની માહિતી મેળવતા આરોપી સચિન્દ્ર ઉર્ફે સચ્ચી ઉર્ફે રાહુલ માસ્તર શાહની પાંડેસરા બમરોલી વિસ્તારમાં લુમ્સના ખાતામાં કામ કરતો હોવાની માહિતી મળી હતી. જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચના માણસોએ સતત 2 દિવસ સુધી પાંડેસરા બમરોલી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં આરોપી અંગે રેકી કરી માહિતી એકત્રિત કરી હતી અને આરોપી સચિન્દ્ર ઉર્ફે સચ્ચી ઉર્ફે રાહુલ માસ્તર ત્રિનાથ સાહનીને ઝડપી પાડ્યો હતો અને આગળની કાર્યવાહી માટે આરોપીનો કબજો ઓરિસ્સા પોલીસને સોંપવામાં આવ્યો હતો.